સમાચાર જોઈએ તો Kheda જિલ્લાના મહુધા તાલુકામાં ઝાલાપુરા ગામ બારોબાર વેચી દેવાનો કિસ્સો સામે આવ્યો હતો.
વર્ષોથી અમે રહીએ છીએ અને અમે ગેરકાયદેસર હોવા છતાં આ વણિયાએ જમીન બીજે વેચી દીધી છે.
એ અમારા બે દિવસ પહેલાં જાણવામાં આવ્યું કે તમારું ઝાલાપરા વેચાઈ ગયું છે.
સરકારી સ્કૂલ પણ બનાવવામાં આવેલી છે. અમારા બીજા મકાનો મંજૂર થયેલા છે, રસ્તાઓ છતાં.
જે ઝાલાપુરા ગામમાં અનેક આવાસો, સ્થાનિક રહીશો તેમજ તેમાં સરકારી ગ્રાન્ટથી પણ તેમાં બ્લોક નાખેલા છે, આરસીસી રોડ બનેલા છે, તેમજ અનેક સરકારી લાભો પણ આ ઝાલાપુરા વિસ્તારને મળેલા છે. અને આ કિસ્સો ગામ વેચાવાનો ટોક ઓફ the town બનવા પામ્યો હતો. તો આ સમગ્ર ઘટના બાબતે સાંપ્રત ન્યૂઝની ટીમ દ્વારા એક અહેવાલ તૈયાર કરવામાં આવ્યો. શું છે આ ગામ વેચવા પાછળનો મુખ્ય કારણ અને કેમ આ જે ઝાલાપુરા જે વેચાયું છે તેની પાછળનું શું છે રહસ્ય? શું આ ઝાલાપુરા વિસ્તારને બાનમાં લઈ અને શું કોઈ સરકારને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યું છે? કોણ કઈ રીતે રમત રમી રહ્યું છે તેનો પર્દાફાશ કરશે samprat news. ઝાલાપુરાના સ્થાનિક રહીશો દ્વારા ગત સમયમાં મામલતદાર તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવેલ છે.
ચૌહાણ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ઉપાધ્યક્ષ મારો હોદ્દો છે nadiad, અને હું બી આજ મૂળ આ મહુધા તાલુકાનો જ મારું ગામ છે શેરી ગામ. આજે અમે અહીંયા આગળ મહુધા તાલુકાના ઝાલાપુરા ગામની મુલાકાત લીધેલી છે, જ્યાં ખોટી રીતે વ્યક્તિએ ખોટા હિસાબને ખોટો દસ્તાવેજ કરીને જમીનનું વેચાણ કરેલું છે. તેના લીધે આજે અહીંયા આગળ એકસો ને આડત્રીસ ગુઠા જેવી જમીન ખોટી રીતે ખોટો દસ્તાવેજ કરીને વેચેલ છે. એના અનુસંધાનમાં અમે લોકો અમારી અહીંયા જે આવનાર રણનીતિ બનાવવા માટે આજે ભેગા થયા છે, કારણ કે અહીંયા જે રહેલા તમે જોઈ શકો છો આ બધા જે વ્યક્તિ છે જે બિચારા પોતે ખેત મજૂરી કરીને જીવી રહ્યા છે, એ લોકોને આજે ખોટી રીતે એમનો ખોટો જમીન પડાવવા માટેનો આ એક કિમિયો રચવામાં આવ્યો છે. તેની સામે અમે અમારી કરણી સેના સખત લડત આપવા માટે તૈયારી છે અમારી.
જી સાહેબ, અહીંયા પંચોતેર વર્ષથી એવું કહેવામાં આવે છે કે આ લોકો અહીંયા સ્થાયી રહે છે અને આ જમીન જે વેચે કે આ બાબતે કોઈ કોર્ટ કેસ થયો હોય કે નહીં એવું કંઈ છે?
હા, એમનો છે, એમની જોડે બધા ડોક્યુમેન્ટ્સ પરફેક્ટ છે કે આજે બે હજાર બાવીસમાં બી એમને કલેક્ટરનો હુકમ આવેલો છે કે ભાઈ આ જગ્યા એમની છે, બરાબર છે, કે ભવિષ્યમાં એમનો એ હુકમ છે, એમના લીગલ ડોક્યુમેન્ટ્સ એમની જોડે, એમના વેરાની પાવતી, લાઇટ બિલ બધી વસ્તુ એમની જોડે બધું અહીંયા છે. અને છેલ્લા પંચોતેર વર્ષથી એમના પોતાના ઘર છે, બધું છે, અહીંયા રહે છે. એમના આજે ત્રણથી ચાર પેઢીથી રહે છે. પણ આ તો ખોટા વ્યક્તિ દ્વારા ખોટી રીતે બીજા વ્યક્તિને દસ્તાવેજ કરીને આજે મતલબ આમાં કદાચ સરકારી કર્મચારીઓ પણ મળેલા હોઈ શકે અને બધા ભેગા થઈને આ એક જમીન પડાવવા માટેનો એક આ એક કિમિયો રચવામાં આવેલો છે.
જી, કલેક્ટર સાહેબ દ્વારા એક એકવીસમાં હુકમ એક બાવીસમાં કે જે ખોટા ખેડૂત થયેલા છે તેમની સામે પોલીસ ફરિયાદ કરવી, તો તંત્ર દ્વારા આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવી કંઈ જાણો છો?
બાવીસમાં હમ હવે તંત્રએ તો ખરેખર, હું તો કહું છું, જે નામી કલેક્ટર સાહેબ હોય કે આપણે ગૃહમંત્રી સાહેબ હોય, એમણે આ કેસની ખરેખર સખત રીતે તપાસ કરી, કારણ કે આ Kheda જિલ્લાનો આ બીજો કિસ્સો છે કે તમે જો બે ત્રણ વર્ષ પહેલાં કપડોમાં બી દાદા દાદાના મોવાડામાં બી આવી એક વસ્તુ બનેલી કે આજે આ રીતે જો સરકારી અધિકારીઓ જ આ બીજા આવા મતલબ અસામાજિક તત્વોને સાથે મળીને આવી રીતે જો લોકોને હેરાન કરશે, લોકોની જમીનોને મકાનો પડાવવાનો ધંધો કરે, તો ખરેખર આ એક શરમજનક વસ્તુ કહેવાય એક સમાજ માટે. અને આની સામે સરકારે બી જો એની અંદર મહત્વનો ભાગ ભજવવો પડશે અને આને ખરેખર આનું જે સકારાત્મક આનું રિઝલ્ટ આપવું પડશે.
તેમાં
જલાપુરાની જમીન બાબતે અમે અમારા વડીલોએ પંચોતેર સાલમાં વેચાણ રાખેલી પરના સ્ટેમ્પ પર વેચાણ કરાર છે. એ આધારે તલાટી એન્ટ્રી પાડ અમને સાત બારમાં નામ અમારા વડીલોને દાખલ કરેલો અને અમને નકલ આપી નોંધ પૂછી આપી દીધી, બરાબર. ફરીથી આ લોકોએ જે મોહનલાલ શંકરલાલ મરી ગયા પછી એમના વારસદારોએ બધા તું જ ઊભો કરીને ખોટો દસ્તાવેજ કરી આપ્યો છે. તેર પોચે દસ્તાવેજ કર્યો અને વીસ આઠે નાયબ કલેક્ટરશ્રીએ એન્ટ્રી મંજૂર કરી છે. એ અમારા બે દિવસ પહેલાં જાણવામાં આવ્યું કે તમારું જલાપરા વેચાઈ ગયું છે.
તમારું નામ?
મારું નામ વિનુભાઈ રમણભાઈ ઝાલા,
હવે આ જે જમીનનો વિવાદ ચાલે છે સર્વે નંબર કયો છે
સર્વે નંબર એકસો બાર.
અને શું છે સમગ્ર ઘટના?
અમે અહીંયા અમારા વર્ષોથી અમારા દાદાએ જમીન રાખેલી હતી, અહીંયા વર્ષોથી અમે રહીએ છીએ અને અમારે ગેરકાયદેસર હોવા છતાં આ વણિયાએ જમીન બીજે વેચી દીધી છે. આની અંદર સ્કૂલ આવેલી છે, પ્રાથમિક શાળા, ચાર આરસીસી રોડ આવેલા છે, ચાર મંદિર આવેલા છે, અડતાલીસ મકાન પાકા બનાવેલા છે, એમાં બાવીસ આવાસ પાસ થયેલા છે, ટેસ્ટ લાઈન આવેલી છે.
અહીંયા કેટલા મકાનો હશે
અડતાલીસ મકાન છે,
અને વસ્તી?
વસ્તી છે પાંચસોની.
તો આ અગાઉ આ આ જમીનનો કઈ કેસ ચાલેલો?
હા, કેસ ચાલુ છે. ચાલુ કેસ હોવા છતાં આ જમીન વેચાઈ ગઈ છે. અમારે ચોથી તારીખની મુદત હતી.
આ અમારા દાદાઓએ જમીન રાખેલી છે અને બધાએ વૈતરું કરી કરીને ઘર બાંધ્યા. અત્યારે આ પચાસ વર્ષે આ ભાઈ ઊભો થયો.
સરકારી
અત્યારે હવે પૈસા ચાહી લાવીએ બધા દાદા.
સરકારી સ્કૂલ પણ બનાવવામાં આવેલી છે. અમારા બીજા મકાનો મંજૂર થયેલા છે, રસ્તાઓ છતાંય પણ હેરાનગતિ કરવા બની ગયું છે.
એક મોટું ગામ બની ગયું.
તેમજ સ્થાનિક રહીશો દ્વારા અનેક ચીમકીઓ પણ ઉચ્ચારી તંત્રને બાનમાં લેવાની કોશિશ કરી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે ઝાલાપુરા વિસ્તાર જે વેચાઈ રહ્યો છે, જે મિર્જાપુરમાં આવેલી જમીન છે, જે કઈ જ પંચાયતને પેટામાં સમાવેલું છે, તે આ છે ઝાલાપુરા. ઝાલાપુરા વિસ્તારમાં જે સ્થાનિકો રહે છે તેમના દ્વારા જે દાવો કરવામાં આવે છે કે આટલી મકાનો હોવા છતાં બારોબાર દસ્તાવેજ કરી અને આ ગામ વેચી દેવામાં આવ્યું છે, જેથી જાણે સ્થાનિકોમાં નું લૂંટાઈ ગઈ હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પરંતુ સમગ્ર ઘટનાની સત્ય હકીકત જોવા જઈએ તો કંઈ અલગ જ વળાંક આવે તો નવાઈ નહીં. ઝાલાપુરાના સ્થાનિક રહીશો દ્વારા જ્યારે બારોબાર જમીન વેચી દેવો અને દસ્તાવેજ કરવાના આક્ષેપો લાગી રહ્યા છે, ત્યારે આવા સમયે મૂળ જેના ઉપર આક્ષેપો લાગ્યા છે તે ખેડૂતના વારસ સામે આવ્યા છે અને શું કહ્યું તેમણે, જોઈએ આ રિપોર્ટમાં.
મોજે ગામ મિર્ઝાપુર, બ્લોક નંબર એકસો બાસઠ, જૂનો બ્લોક નંબર એકસો બાર વાળી જમીન અમારી હતી અને અમે વેચાણ કરેલ છે. આ જમીનમાં બ્લોક આ જમીનમાં ફેરફાર નોંધ નંબર અગિયાર બારથી મારા દાદા શાહ મોહનલાલ મોહનલાલ શંકરલાલ શાહની ખોટી વારસાઈ કરાવી લીધેલ હતી. આ જમીનમાં જાણાભાઈ રણછોડભાઈ, મણિભાઈ રણછોડભાઈ, શંકરભાઈ રણછોડભાઈ અને જમાભાઈ રણછોડભાઈ નામના શખ્સોએ અમારી જમીનમાં ખોટી રીતે વારસાઈ કરાવી લીધેલ હતી. આ જમીનમાં વારસાઈ ખોટી રીતે કરાવી લીધેલ તે બાબતે અમે જિલ્લા જમીન તકેદારી સમિ સમિ સમિતિમાં અરજી આપેલ હતી અને તે બાબતે જિલ્લા કલેક્ટરના દ્વારા બે બે હજાર વીસમાં પોલીસ ફરિયાદ દાખલ કરવાનો હુકમ કરવામાં આવેલ હતો, પરંતુ પૂરતા પુરાવા ના મળતા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ નથી. રૈજીભાઈ શંકરભાઈ ખાટ તેઓ સરપંચ હોવાને કારણે તેમને પુરાવાનો નાશ અથવા તો પુરાવા ગુમ કરેલ છે. તે તે બાબતે અમે ડીજીપી સાહેબને કોર્ટમાં અરજી આપવાની છે.
સમગ્ર ઘટના બાબતે જોઈએ તો સર્વે બ્લોક નંબરવાળી એકસો બાસઠ વાળી જમીનમાં આવાસો બનાવેલા છે, તેમજ બીજા રહેણાંક મકાનો છે, બ્લોક નાખેલા છે, સરકારી બોર બનેલા છે, તેમજ શાળા પણ આવેલી છે. ત્યારે જો સરકારી તંત્ર દ્વારા આ સરકારી કામ અને યોજના, વિવિધ વિકાસની યોજનાઓ હેઠળ કામ કરવામાં આવેલા છે, તો આ સર્વે નંબરમાં શું પંચાયતના દફતરે રેકોર્ડ રજિસ્ટરમાં શું આ નોંધણી થયેલી છે?
તેવા અનેક સવાલો થાય છે અને કોણ કોને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યું છે તે બાબતની મહુધા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. રેકર્ડ આધારિત પ્રાપ્ત માહિતી મુજબ જોવા જઈએ તો આરટીએસ અપીલ નંબર છન્નું બે હજાર વીસમાં જણાભાઈ રણછોડભાઈ ખાંટ સહિતના લોકો દ્વારા એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં સ્વ મોહનલાલ શંકરલાલ શાહ પાસેથી રૂપિયા પિસ્તાળીસ હજાર પૂરાનો અવેજ લઈ અઘાટ વેચાણ આપેલ, જે બાબતે અઘાટ વેચાણ કરાર સ્ટેમ્પ ઉપર લખી આપવામાં આવેલ, જે આધારે ચાર જેટલા લોકોના નામ ખેડ હકમાં વર્ષ ઓગણીસો સિત્યોતેર ઇઠ્યોતેરમાં દાખલ થયેલા, જે ગામ નમૂના નંબર બારમાં સ્પષ્ટપણે દર્શાવાયું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. તે બાદ તેઓ રણછોડભાઈના વારસદાર તરીકે વર્ષ ઓગણીસો એકાણુંમાં વારસાઈથી જણાભાઈ રણછોડભાઈ, શંકરભાઈ રણછોડભાઈ, મણિભાઈ રણછોડભાઈ તેમજ ગેમાભાઈ રણછોડભાઈના નામો દાખલ થતા હોવાનું પણ જણાઈ આવ્યું હતું. જ્યારે બીજી તરફ વર્ષ બે હજાર વીસમાં હરીશભાઈ મોહનલાલ શાહ દ્વારા સર્વે નંબર એકસો બાસઠમાં પડેલ વારસાઈની નોંધ નંબર અગિયાર બાર ખોટી હોવાના આક્ષેપ સાથે અરજી કરી હતી, જેમાં તેઓએ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો કે મોહનલાલ શંકરલાલ શાહ વર્ષ ઓગણીસો એકાણુંમાં હયાત હતા અને તેઓના ખોટો મરણનો દાખલો રજૂ કરી ખાંટ અને ઝાલા જાતિ ઈસમોના નામ દાખલ કરવામાં આવ્યા છે. તેમજ તેઓ સીધી કે આડી લીટીના વારસો ન હોવા છતાં ખોટા પુરાવા ઊભા કરી વારસાઈ કરવામાં આવી હોવા અંગે ખેડા કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગ હેઠળ અરજી દાખલ કરવામાં આવી હતી. જે કેસ ચાલી જતા જિલ્લા જમીન તકેદારી સમિતિની બેઠકમાં અંતે નિર્ણય લેવાયો હતો કે મોહનલાલ શંકરલાલના વારસોના બદલે અન્ય ઈસમોના વારસો દાખલ કરેલ હોવાનું સ્પષ્ટ જણાય છે, જેથી ફરિયાદીને અરજદાર બનાવી પોલીસ ફરિયાદ દાખલ કરેલ હોવાનું સ્પષ્ટ જણાય છે. જિલ્લા પોલીસ અધિકારી ખેડા નડિયાદને આરએએસ kheda nadiad દ્વારા હુકમ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ ખોટી વારસાઈ નોંધમાં કરાયેલ પેઢીનામું સહિતના સાધનિક કાગળો દ્વારા ગ્રામ પંચાયતમાં ન મળવાથી અત્યાર સુધી ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. જ્યારે બીજી તરફ વર્ષ ઓગણીસો એકાણુંમાં ખોટી વારસાની નોંધ નંબર અગિયાર બાર સામે વર્ષ બે હજાર વીસમાં હરીશકુમાર મોહનલાલ શાહ દ્વારા આરટીએસ અપીલ તારીખ અગિયાર બે બે હજાર વીસના રોજ નંબર છન્નું બે હજાર વીસ દાખલ કરવામાં આવી હતી, જેની પ્રથમ સુનાવણી વર્ષ બે હજાર વીસના ડિસેમ્બર માસમાં રાખવામાં આવી હતી, જેમાં બે માસમાં કુલ છ મુદત આપવામાં આવી હતી અને વારસાઈથી નોંધ નંબર અગિયાર બાર સર્વે નંબર એકસો બાસઠમાં આવેલા લોકોને પેઢીનામું અને સ્થાનિક અન્ય પુરાવા રજૂ કરવામાં આવ્યા ન હતા. જેની સામે હરીશભાઈ શાહ દ્વારા તલાટીને રૂબરૂ પેઢીનામાની નકલ અને મરણના દાખલા પણ રજૂ કરવામાં આવતા વર્ષ ઓગણીસો એકાણુંમાં પડેલ વારસાઈની ફેરફાર નોંધ નંબર અગિયાર બાર ના મંજૂર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ મોહનલાલ શંકરલાલ શાહના વારસદારો દ્વારા સર્વે નંબર એકસો બાસઠમાં વારસાઈ કરી હતી અને બાદમાં ચાલુ વર્ષમાં તેઓએ જમીન વેચી દેતા વિવાદ વકર્યો છે. જો કે બીજી તરફ નોંધ નંબર અગિયાર બારમાં વારસાઈથી સર્વે નંબર એકસો બાસઠમાં આવેલ લોકો દ્વારા છેલ્લા કેટલાય દિવસથી મહુધા મામલતદાર સહિત જિલ્લાની વડી કચેરી સુધી જમીન વેચાણ મામલે આવેદન આપી ખોટી વેચાણ નોંધ કરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જે ઝાલાપુરા ગામ વેચાયાનો આરોપ લાગી રહ્યો છે તે સર્વે નંબરવાળી મિલકત ઓગણીસો ને પંચોતેરમાં પિસ્તાળીસ હજારની માતબર રકમથી તેને ખરીદવામાં આવી હતી. જે મિલકત ઉપર પેઢીનામું બનાવી ખરીદનારે તેમાં વારસાઈ કરવાની જરૂર કેમ પડી? જો તેમણે ખરીદેલ જમીનમાં વારસાઈ કરવામાં આવી છે તો તે વારસાઈ રદ કરવામાં કેમ આવી? અને ત્યારબાદ ખોટી વારસાઈ કરતા કલેક્ટરશ્રી દ્વારા તેઓ સામે પોલીસ ફરિયાદ કરવાનું પણ જણાવેલું છે, તો કેમ પોલીસ ફરિયાદ કરવામાં ના આવી? જો પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે દસ્તાવેજી રેકર્ડ જે પુરાવા માટે જોઈતું હતું તે ન મળવાથી જો પોલીસ ફરિયાદ દાખલ ન થઈ હોય તો આ દસ્તાવેજી રેકર્ડ ગુમ કર્યું કોણે? તેમજ લાંબા સમયથી ઝાલાપુરા જે કઈ જ ગ્રામ પંચાયતમાં સમાવેશ કરેલો છે તેના સરપંચ ઝાલાપુરાના જે સ્થાનિક છે તેઓ જ એક જ કુટુંબના અને લાંબા સમયથી સરપંચ તરીકેનું પદ ભોગવી ચૂક્યા છે. તો સવાલ એ પણ ઊભો થાય છે કે ઝાલાપુરામાં પ્રાથમિક શાળા આવેલી છે, તેમજ આરસીસી રસ્તા, બ્લોક, આવાસો તેમજ આકારણી પણ પાડેલ છે. હાલ સ્થાનિકોના આક્ષેપ છે કે તમામ સરકારી સુવિધાઓ ઝાલાપુરામાં ઉપલબ્ધ છે, તેમ છતાં બારોબાર દસ્તાવેજ કરવામાં આવ્યો છે. તો સર્વે નંબર એકસો બાસઠમાં શા માટે પંચાયતી રેકર્ડે રજિસ્ટરની નોંધ કરવામાં આવી નથી?
સરકારી તંત્ર દ્વારા કે પંચાયત દ્વારા જે વિકાસના કામો કરવામાં આવે છે તે વિકાસનું કામ જ્યાં જો ખાનગી માલિકીમાં કરવાનું હોય તો તેનો બક્ષિસ કરાર કરવામાં આવે છે, તેના ઉપર સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે છે અને ત્યારબાદ તે સરકાર હસ્તક દાખલ કરવાની હોય છે. તેમ છતાં સરપંચ દ્વારા કે તલાટી દ્વારા કેમ તેમાં નોંધ કરવામાં નથી આવી? શું એ મિલકત રજિસ્ટર નિભાવવામાં આવ્યું છે કેમ? તે પણ અનેક સવાલો છે. શું આ કોઈ સોચી સમજી સાજિશ છે? શું કોઈ સરકારને કે તંત્રને ઉલટા ચશ્મા પહેરાવી રહ્યું છે કે પછી આ જમીન પચાવી પાડવાનો કારસો છે? શું છે સત્ય તે તો હવે આવતા સમયમાં જોઈ શકાશે.